ચૂંટણી પંચની અનેક ગેરરીતિઓ લોકો વચ્ચે ઉજાગર કરવા અને વોટ ચોરીને અટકાવવાના ઉદ્દેશથી એઆઈસીસી દ્વારા અ, ગુજરાતમાં તારીખ ત્રણથી દસ ઓક્ટોબર બે હજાર પચીસ વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ સહી ઝુંબેશના ખરા અર્થમાં લોકતંત્રને બચાવવાની ઝુંબેશ છે. આથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો અને મોરબી જિલ્લાના માજી ધારાસભ્યશ્રીઓ, તાલુકા શહેર સમિતિના પ્રમુખશ્રીઓ, કાર્યકારી અધ્યક્ષશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના અ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા આ વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશમાં અ, લોકો વચ્ચે જઈ અને અ, લોકોની વાત કરી કે ભાઈ, આ વોટ ચોર આ રીતે થાય છે. એના અનુસંધાનમાં અમે પૂરા જિલ્લામાંથી વોટ ચોરી સિગ્નેચર કરી અને અમે પીસીસીને મોકલવાના.
ભાજપના પ્રમુખ શ્રી અને કેન્દ્રીય મિનિસ્ટર સી આર પાટીલની જે લોક સીટ છે, એમાં ચોર્યાસી વિધાનસભા સીટ ઉપર બાર પોઈન્ટ ત્રણ ટકા જેટલા મતદારો એ શંકાશીલ મતદારો છે. આ બધું જોતા ગુજરાતમાં પણ આ પેટર્ન વોટ ચોરીની અપનાવવામાં આવી હોય એવું સ્પષ્ટ થાય છે. આ એક તારીખથી દસ તારીખ સુધી, બે તારીખ સહિત બધે એક પ્રોગ્રામ આપ્યો છે અને અમે લોકોના વચ્ચે કાર્યકરો જશે અને વોટ ચોરી થાય છે એના સાથે જેટલા લોકો સહમત છે એમની સહીઓ કરાવી અને એ ચૂંટણી પંચને આપવામાં આવશે.